રાજકોટ શહેરના યુનિવર્સિટી તેમજ આજુબાજુના વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી દીપડો દેખાયો હોવાની વાતને લઈને વન વિભાગની ટીમ સતત દોડધામ કરી રહી છે પરંતુ દીપડો પાંજરે પુરાવાનું નામ નથી લેતો અને વન વિભાગ દ્વારા અલગ અલગ ચાર જેટલી જગ્યાએ પાંજરા પણ મૂકવામાં આવ્યા છે ત્યારે તેની વચ્ચે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ નજીક દીપડો તેમજ તેમના બે બચ્ચા ટ્રેનની અડફેટે ચડતા મોત નિપજ્યા હોવાની ઘટના સામે આવી છે રેન્જ ફોરેસ્ટ ઓફિસર ધોરાજી આજે સાંજના સમયે એક ફિમેલ લેપડ અને બે કબનો રેલવે ટ્રેકની વચ્ચે એક્સિડન્ટ થવાથી મૃત્યુ થયેલ જે ઘટનાની જાણ થતાં અમે ટીમ સાથે અહીંયા ધોરાજી ભાદર બ્રિજ ઉપર તપાસ કરવા આવેલ છે અકસ્માત પાછળનું કારણ એવું જ જોવા મળી રહ્યું છે કે ભાદરનો બ્રિજ છે અને ત્યાં વચ્ચે આજુબાજુ વન્યપ્રાણી આવી જવાથી ટ્રેનની અડફેટે આવી ગયેલ છે અને વન્યપ્રાણીને હટવા માટે કોઈ જગ્યા ન હોવાથી પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માતમાં મૃત્યુ જાણવા મળે છે મૃતદેહને અત્યારે હવે પીએમ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની પ્રોસીઝર થશે